Chalala નગરપાલિકાની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી મેદાનમાં આવી ગયેલી છે. Chalala નગરપાલિકાની ચૂંટણીને લઈને આપ પાર્ટી મેદાનમાં આવેલી છે. આપ પાર્ટીના ગોપાલ ઇટાલિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાયેલી હતી. ગોપાલ ઇટાલિયાએ ભાજપના નેતાઓ સામે આકરા પ્રહારો કરતા કહેલું હતું કે ભાજપ શાસિત ચલાલા પાલિકામાં ભાજપના નેતાઓનો વિકાસ થઈ રહ્યો છે. ચલાલાની શાળાઓ બંધ છે, હોસ્પિટલ જર્જરિત છે અને ભાજપના ગૃહમંત્રી અભણ છે, એટલે કોઈને પણ ભણવાની જરૂર નથી. ચલાલામાં ભાજપના નેતાઓના બંગલા આલિશાન બની ગયેલા છે અને હોસ્પિટલ ખંડેર બની ગયેલી છે. ચલાલા નગરપાલિકામાં અનેક પ્રશ્નો સામે આપ પાર્ટીએ સમીક્ષા બેઠક યોજેલી હતી.
આજે Chalala નગરપાલિકાની ચૂંટણી અનુસંધાનમાં આમ આદમી પાર્ટી દ્વારા એક ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં અમારા આગેવાન શ્રી ઉપેન્દ્રભાઈ વાળા, અમારા લોકસભાના પ્રમુખ શ્રી કાંતિભાઈ સતાસિયા, નિકુંજભાઈ સાવલિયા સહિત અમારી ટીમના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને Chalala નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તમામ સીટો ઉપર ઉમેદવારો ઊભા રાખી પૂરી તાકાતથી લડે અને નગરપાલિકાના પ્રમુખ બનાવે તે બાબતની રણનીતિ નક્કી કરવામાં આવી છે.
સાહેબ, આગામી દિવસોની અંદર હું તમારું આયોજન રહેશે અને કઈ રીતે રણનીતિ રહેશે?
આગામી દિવસોમાં એક જ આયોજન છે કે આ Chalala નગરપાલિકાની અંદર જે રીતે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપની બોડી કામ કરે છે, છતાંય આજે જો શાળાની હાલત આપણે જોઈએ તો શાળા બંધ થઈ ગઈ. મારું એવું સ્પષ્ટ માનવું છે કે ભલે ભાજપના નેતાઓ ભણેલા નથી, એ લોકોને ભણવામાં રસ નથી, પણ સમાજમાં જનતાને, લોકોને તો ભણવાની જરૂર છે ને.
કાંતિભાઈ સતાસિયા મારું નામ છે. આમ આદમી પાર્ટીમાં હું લોકસભાનો ઇન્ચાર્જ છું. સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે નગરપાલિકા જિલ્લાની અંદર જાફરાબાદ, rajula, સરાળા અને લાઠી. આજે નગરપાલિકાની ચૂંટણી હમણાં આવે છે જાન્યુઆરીમાં. એના અનુસંધાને આજે અમારા રાષ્ટ્રીય પાર્ટીના જોઈન્ટ સેક્રેટરી ભાઈ શ્રી ગોપાલભાઈ અને અમારી ટીમ આજે લાઠી મિટિંગ કરી હતી અને અહીંયા મુલાકાત માટે આવ્યા હતા. તો ચૂંટણીનો વ્યૂ કે ભાઈ ચૂંટણીમાં અમારા ઉમેદવારો અમારે રાખી અને ચૂંટણી બધી લડવાની છે, આના માટે અમે મુલાકાતે નીકળ્યા હતા. તમારા Chalala શહેરની જો વાત કરવી તો અહીંયા ઘણી સમસ્યા છે. ઘણા લોકોના ફોન આવે છે. આ બધા રાક્ષસો કરકોલીને નગરપાલિકાનો કબજો જમાવીને ખાઈ ગયા છે. ચલાલાને આખું વેરણ શેરણ કરી નાખ્યું છે. પશુ દવાખાનું હોય, આવડા મોટા Chalala સિટીમાં શિક્ષણમાં વિચાર તો કરો, 11-12 ધોરણનો હોય, પ્રાથમિક શાળાના બાળકો મીઠાપુરમાં અભ્યાસ કરવા જાય. આથી બીજી ચલાલાની કમનસીબી શું કહેવાય? આ તો દાન મહારાજની ભૂમિ છે. આને હમું જોતા નથી કે ભાઈ આ દાન મહારાજ છે, અહીંથી આપા ગીગા સત્તાધારની જગ્યા પ્રગટ કરી અને એનું આ બધું ખાઈ ગયા છે.